ગુરુ હોવાના શું ફાયદાઓ છે હવે આ પ્રશ્નનો જવાબ તમારે જોઈએ છે ને તમે પ્રશ્ન શું કામ પૂછી રહ્યા છો જવાબ જોઈએ છે એટલે એ જવાબ દેવાવાળા ગુરુ બની જ જાય છે હવે આપણે બીમાર હોઈએ અને દવા લેવા જઈએ તો જે પણ દવા આપે તે ડોક્ટર બની જ જાય છે અરે જે દવા આપે તે ડોક્ટર બની ગયા જે જ્ઞાન આપે છે તે ગુરુ થઈ ગયા જે પ્રેમ આપે છે તે ગુરુ થઈ ગયા

ત્યારે પણ અંદર કંઈક મજબૂત રહે ત્યારે જાણજો કે તમારો વિશ્વાસ મજબૂત છે જેટલી તમારે કરવાની કોશિશ કરવી હોય એટલી કરો સંશયથી ડરવાનું નથી તમારા દિલની વાત પણ સાંભળો તમારું હૃદય તમારા મનથી લડીને જીતી જશે ત્યારે તમે પાર થઈ જશો

આવું પ્રકૃતિમાં થઈ રાખે છે ને કંઈક ગ્રહની ગતિ ચાલીએ રાખે છે તો બાર વર્ષમાં એકવાર એવું ચક્ર આવે છે જ્યારે તમને પોતાના પર ગુરુ પર ઈશ્વર ઉપર બધા ઉપર સંશય ઉઠે છે તો તે એક વર્ષ એવું થાય છે જ્યારે ગુરુગ્રહ પોતાના સ્થાનથી નીચી રાશિમાં પ્રવેશ કરે છે તે સમયે લોકોના મગજમાં આવો સંશય અને શરીરમાં બીમારીઓ થાય છે પરંતુ જેઓ જાણે છે તેઓ સમજે છે કે આ તો એક પાસિંગ ટાઈમ છે ગુરુની સાથે રહીને કે જીવનમાં જો ગુરુ હોય તો કઈ ભૂલોથી બચવા માટે સાધકોએ ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ ખરી વાત છે જીવન જ એક પાઠ છે અને દરેક વખતે પડકાર આપીને જીવનમાં આપણે કંઈક ને કંઈક શીખાય જાય છે. પહેલી તો એ વાત છે કે ગુરુની આસપાસ રહેલા લોકોને જોઈને તમારી ધારણાઓ ના બાંધો. શું થાય છે? ગુરુની આસપાસ ખૂબ જ બધા લોકો હશે. ખૂબ કઠોર લોકો હશે. પ્રસન્નતાથી જ્ઞાનમાં ડૂબેલા લોકો પણ હશે. ભાત-ભાતના લોકો હશે. હું તો હંમેશા કહું છું આશ્રમ એ કોઈ ઘેટા બકરાની જગ્યા નથી આ તો એક પ્રાણી સંગ્રહાલય છે બધી જ પ્રકારના લોકો હશે અને આ જ લોકોમાંથી કોઈ સાથે રાગ થશે કોઈ સાથે દ્વેષ પણ થશે કોઈથી તો તમે એટલા આકર્ષિત થઈ જશો કે આકર્ષણથી જ મોહમાં અને મન તો ખરાબ કરશક આનાથી બચવું જોઈએ બધા પ્રકારની રીતથી સિદ્ધિ અને બધા પ્રકારના ચમત્કારો થાય તો આવી વિચારવું જોઈએ શું મળ્યું તે ના વિચારવું જોઈએ અરે હું તો દસ વર્ષથી શિષ્ય છું મારો તો અધિકાર બને છે આ રીતે અધિકાર માંગવા વાળો શિષ્ય નથી હોતા આપણો તો કોઈ પર અધિકાર નથી પરંતુ તમારો અમારા પર અધિકાર છે આવું કહે છે તે જ શિષ્ય છે શિષ્ય શું બોલશે મારો તારા પર અધિકાર નથી કે પછી કોઈ પર નથી પણ તમારો મારા પર અધિકાર છે આ કહેવું શિષ્યનું લક્ષણ હોય છે ભક્તનું લક્ષણ પણ આ જ હોય છે ભક્ત કહે છે ભગવાન તમારો મારા પર અધિકાર છે મારો તમારા પર અધિકાર નથી ત્યારે જ સરળતા કારણ કે અધિકાર જ્યારે જોઈએ ત્યારે ફરિયાદો આવે છે કે મારો અધિકાર છે તો ફરિયાદ અને ફરિયાદવાળા મનને તો બ્રહ્મા પણ બચાવી શકતા નથી કારણ કે મનમાં ફરિયાદ બેસી જાય છે તો દરેક વસ્તુમાં એ ફરિયાદ કાઢીને બેસી જશે એટલા માટે જ ગુરુકુળોમાં ગુરુ પાસે પહેલા પોતાનો અધિકાર છોડવા માટે કઠિન ટ્રેનિંગ માગે છે તેઓને નથી મળતો જે છોડે છે તેને મળે છે આજ રીતે તમે શુદ્ધ બનો છો જે ઈચ્છાઓ કરો છો તે પહેલા જ મળી જાય છે એજ તો છે અધિકાર નો શું મતલબ તમારી ઈચ્છા ઉઠવાથી પહેલા કામ સિદ્ધ થઈ જાય પછી અધિકાર લઈને શું કરશો શું ગુરુએ સ્થૂળ સ્તર ઉપર મનની બધી વાતો કહીવું જ જોઈએ કે પછી સમજદારીથી ચૂપ રહેવું જોઈએ કે ગુરુ તો બધું જાણે જ છે ગુરુનું અંતર બધી જ વાતો જાણે છે તેઓ જ્યારે ઈચ્છે ત્યારે જ તે વાત બહાર આવશે એક વકીલની લાઇબ્રેરીમાં બધી જ ચોપડીઓ હોય છે અને બધા જ કાયદાઓ મોટી મોટી ચોપડીઓથી આખી લાઇબ્રેરી ભરેલી હોય છે પણ દર વખતે બધી જ વાતો તો મગજમાં નથી રહેતી પણ જો કોઈ કેસની કોઈ વાત જોવાની છે તો તેને ખ્યાલ છે કે તે કયા પુસ્તકમાં છે એ જ રીતે બધું જ જ્ઞાન આપણી ચેતનામાં નિહિત હોય છે અને જ્યારે તેનાથી કામ લેવાનું હોય ત્યારે તેઓ લે છે સમજો છો ને દરેક વખતે લેવું જરૂરી નથી અચ્છા એમ જ જો મનમાં થાય કે તમારે બતાવવું છે તો બતાવી દો બોલવું હોય તો બોલો લખવું હોય તો લખો તમારા મન ઉપર છે ગુરુ ના ત્રણ રૂપ છે એક માણસ રૂપ શારીરિક રૂપ બીજું સિદ્ધ ગુરુ કે જે સૂક્ષ્મ રૂપ છે અને તેનાથી પણ સૂક્ષ્મ છે પરમેશ્ઠી ગુરુ ગુરુનું કારણ શરીર કે જે સર્વત્ર અલગ અલગ જગ્યાએ હોય છે સિદ્ધ ગુરુ અને મનુષ્ય ગુરુ શરીર ધારી જ મનુષ્ય હોય છે આ રીતે જીવનમાં ત્રણ ગુરુ હોય છે શ્રીનાથાદી ગુરુત્રયમ ત્રયમ સૌપ્રથમ ગણપતિ અને ભૈરવની પ્રાર્થનાથી શરૂ કરો પણ ગણપતિની પ્રાર્થનાથી પહેલાં પણ ગુરુની પ્રાર્થના થાય છે અને ગુરુ મંડળ સુધી પહોંચવા જે કંઈ પણ વિઘ્ન આવે છે તે બધા જ તમે હટાવી દો મનમાં વિવિધ પ્રકારના સંશય અને શંકાઓ આવે છે બેચેની કે કંઈક અલગ કરવાનું મન આ બધાને રોકવા માટે જ શ્રીનાથાદી ગુરુત્રયમ ગણપતિ પીઠત્રયમ ભૈરવમ આ આપણા જૂના શાસ્ત્ર વગેરે લખેલા છે તે અદ્ભુત છે